તો આપ જોઈ શકો છો અહીંયા કેટલું ઘનાગાર જંગલ છે. અહીંયાથી આપણે જંગલની અંદર વચ્ચેથી આપણે જઈશું. જો, રસ્તો છે, પૂરું જંગલ છે ઘનાગાર. આપ જોઈ શકો છો પાછળ મારી ઝાડવું છે બધા. આ છે આપણા અમિતભાઈ. તો ગાઈસ, જોઈ શકો છો તમે કેટલું ઘનાગાર જંગલ છે. આ રસ્તો જુઓ, કેટલું સુંદર દ્રશ્ય છે. આપણે આગળ વધીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો પાછળ કેટલું ઘનાગાર જંગલ છે. તો આપણે અહીંયાથી પાર કરીશું આ જંગલ. તો મારા સાથે બની રહ્યું. જો, આ ભૂતનાથ તરફ જવાનો રસ્તો, અહીંયાથી આ સાઈડ જશો એટલે ભૂતનાથ તરફ જવાય. તો આપણે આગળ વધીશું. ચાલો, જોઈ શકો છો તમે કેટલું સુંદર દ્રશ્ય છે. જો, ઘનાગાર જંગલમાં વૃક્ષો તમે જોઈ શકો છો કેટલા સરસ દેખાય છે. અને ચોમાસાના કારણે બધા નાના નાના છોડ પણ ખૂબ જ અસંખ્યની સંખ્યામાં ઉગેલા છે. તો આપણે આગળ વધીશું. તમે જોઈ શકો છો, જાણે ધરતીએ લીલી ચુંદડી ઓઢી હોય તેવું દ્રશ્ય નજર આવે છે. પૂરું લીલું લીલું દેખાય છે. તો આપણે આગળ વધીશું. આગળ આપણે જઈશું તો આગળ દરિયો કિનારો આવશે, ત્યાં પણ આપણે બેસીશું થોડી વાર. તો આપણે આગળ જઈએ. તો મિત્રો, લાઈક કીજીએ, સબસ્ક્રાઈબ કીજીએ ચેનલને. એ દેખીએ, અમારે અમિતભાઈ આગળ જાય છે. જુઓ કેટલું ઘનાઘર જંગલ છે. ચોમાસાનો સમય છે તો લીલોતરી બહુ ખૂબ. તો મિત્રો, જોઈ શકો છો કેટલું સુંદર દ્રશ્ય છે. જો આ વૃક્ષો. તો આપણે જંગલની સૈર પર નીકળ્યા છીએ.
અહીંયા જંગલી જાનવર પણ રહે છે, પણ આપણને દેખાયા નથી હવે. તો મિત્રો, આપણે આવી ગયા છે દરિયા કિનારે. હમણાં આપણે આટલું વટીશું એટલે દરિયા કિનારો આપણને દેખાશે. તો મિત્રો, આપણે આવી ગયા છે બહાર. જો, મિત્રો, જોઈ શકો છો, આપણે બીજા રસ્તા પર આવી ગયા છે. આપણે આગળ ચાલીશું. મિત્રો, વરસાદના કારણે અહીંયા થઈ ગયા છે. तो हेलो फ्रेंड्स, कैसे हो आप लोग? हम आज जाने वाले हैं दरिया किनारे, तो उधर जाके थोड़ा देखेंगे कैसा नज़ारा है। चलते हैं।
आप देख सकते हो ये ऐसा व्यू है इधर का। आगे सामने दरिया किनारा दिख रहा है आपको। तो बने रहिए हमारे साथ। चलो फ्रेंड्स, हम आ चुके हैं दरिया किनारे। देख सकते हो मेरे पीछे ये जो वो नर्मदा का परिक्रमा जाते हैं, इधर उतरते हैं, ये पीछे जीती है मेरे सामने, आप देख सकते हैं। चलो अंदर चलते हैं। ये देखिए, अभी तो पानी भरा हुआ है पूरा अंदर। फ्रेंड्स, लाइक कीजिए, सब्सक्राइब कर दीजिए चैनल को। ये देखिए, बोर्ड लगा हुआ है इधर। पूरा जीती है। ये देखिए सामने बोट, पानी कितना तेजी से आ रहा है। बहुत तेज हवा चल रही है इधर। ये देखिए, सामने दिख रहा है वो भी जीटी है। अंदर जाएंगे इधर जाने का। देखिए पूरा बहुत तेज पानी चल रहा है और हवा भी बहुत तेज है। तो सामने जहाज दिख रहा है, बहुत तेज हवा चल रही है गाइस। ये देखिए, बहुत तेज हवा चल रही है। सामने आपको जहाज का नजारा दिखाने वाला है। जहाज है। इधर भी बोट खड़ी है। ये देखिए इधर का, अभी तो बारिश का टाइम है तो अंदर चलते हैं गाइस। ये देखिए, सामने भी जहाज खड़ा है अभी। ये रिलायंस का जीटी है, इसमें से गैस केरोसिन लेके आते हैं जहाज में। जीटी है ये, जीटी हुआ ये न ऊपर नीचे कर रहा है। बहुत तेज लहरें चल रही है और हवा भी बहुत तेज है। ये भी जीटी है। पूरा जीटी है। अभी जाते हैं आगे। ये देखिए, पानी कितना तेज चल रहा है।
મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો અત્યારે ચોમાસાની સિઝન ચાલુ છે, તો અત્યારે અમારા ગામમાં ખૂબ જ વરસાદ પડે છે અને હમણાં પણ ચાલુ જ છે. આપ જોઈ શકો છો, આ અમારા ગામનું ગાર્ડન છે અને અત્યારે તલાવ બની ગયું છે. જોઈ શકો છો, ફૂલ પાણી ભરેલું છે અંદર. આ દેખાય તે અમારા ગામનું પોલીસ સ્ટેશન છે. તો ફ્રેન્ડ્સ, આપ મારી પાછળ જોઈ શકો છો, અમારું ગાર્ડન, અમારા ગામનું જે તલાવ બની રહી ગયું છે. તો મિત્રો, અત્યારે 3-4 દિવસથી ખૂબ જ વરસાદ પડે છે અમારા ગામમાં. તો આ બ્લોગ થઈ જ શકતો નથી. જો, અમારા ગામના ટાંકો છે, શેડ બનાવેલો છે. આ ક્રિકેટ ગ્રાઉન્ડ છે અમારું ગામનું. ક્રિકેટ ગ્રાઉન્ડ પૂરું તલાવ બની ગયું છે. તો મિત્રો, આપણે ચાલો આગળ જઈએ. હજુ પણ વરસાદ ચાલુ જ છે અહીંયા. તો મિત્રો, આ જોઈ શકો છો તમે, કેટલું પાણી ભરેલું છે અમારા ગામમાં. તો આપણે જઈશું આગળ, જોઈશું. આ જુઓ તમે, આ પાણી કેટલું ભરેલું છે. તો તમારા ગામમાં કેવો વરસાદ છે તે જણાવજો કોમેન્ટ કરીને, અને ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બ્લોગ ગમતો હોય તો શેર કરો. આ જુઓ તમે, પાણી, ફૂલ પાણી ભરેલું છે. હજુ પણ છાંટા ચાલુ જ છે. હજુ હમણાં થોડું બંધ વરસાદ થયો છે, પણ અડધો કલાક જેવો બંધ રહી, પાછો ચાલુ થઈ જાય. એટલે આ જુઓ પાણી તમે, આ અમારું ગામ છે. આ જુઓ, પાણી પૂરું ભરાઈ ગયું છે. તો મિત્રો, તમારા ગામમાં પણ વરસાદ ચાલુ જ હશે. આ જુઓ, આ અમારો આગળ દેખાય છે, તમારા ગામનો ગેટ છે. આ દેખો, ભેંસો ચાલે છે બધી.
તો મિત્રો, તમે જોઈ શકો છો, અમારા ગામમાં ખૂબ જ ઇન્ડસ્ટ્રી આવેલી છે, બધી કંપનીઓ આવેલી છે. આ દેખો, આ પણ બધી કંપની જ છે. જુઓ, કંપનીઓ જ આવેલી છે, બધી ઇન્ડસ્ટ્રીઝ એરિયા છે અમારા ગામમાં. આવી કંપની જ છે, પણ દેખાતું નથી. ચારો તરફ, અમારા ગામના ચારો તરફ કંપનીઓ જ આવેલી છે. તમે આ સાઈડ પણ દેખી શકો છો, આ પણ કંપની જ છે. આ જો, કેટલું પ્રદૂષણ ફેલાવે છે. આ જો, અહીંયા પણ આ જો, આ પણ બધી કંપનીઓ જ છે. અમારા ગામની ચારો તરફ કંપનીઓ જ આવેલી છે. ને આ જો, અમારા ગામનો ટાંકો, જ્યાંથી પાણી અમારા ગામમાં આવે. આ ટાંકો છે અમારા ગામનો. જુઓ, આ અમારું ગામ છે. જો, પૂરું પાણી ભરાઈ ગયું છે ગામમાં. આજનું વાતાવરણ ખૂબ જ સુંદર છે અને એકદમ શાંત છે આજે. તમે જોઈ શકો છો, આ વાદળો પણ કેવા કાળા કાળા છે અને સુંદર લાગી રહ્યા છે. અને આ લીલોતરી જુઓ તમે, કેવા નાના નાના છોડો ઉગેલા છે. જોઈ શકો છો તમે ચારો તરફ. ખૂબ જ શાંત વાતાવરણ છે આજે, પણ હવા બહુ જ ચાલે છે. આજે તો ઓછો છે, પણ 2 દિવસથી ખૂબ જ પવન ફૂંકાતો હતો. આ જુઓ તમે વાદળા ને ધરતી જુઓ, કેવી લીલી લીલી છમ દેખાય છે. ચોમાસાના ઋતુમાં તો કંઈ અલગ જ મજા છે, પ્રકૃતિનું સૌંદર્ય. તો મિત્રો, તો મિત્રો, આજ માટે આટલું જ. આપને મળીએ નવા વ્લોગમાં અને વિડીયો જોવા માટે thank you. અને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને અને શેર કરો. તબ તક કે લીએ બાય. મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપના નવા બ્લોગમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ લાઇટ હાઉસ અને આપણે ત્યાંનો નજારો જોઈશું અને ત્યાં નજીકમાં જ દરિયા કિનારો છે, તો ત્યાંનો પણ આપણે નજારો જોઈશું અને ત્યાંની મજા માણીશું. તો ચાલો જઈએ આપણે. તો આપને લાઇટ હાઉસ પર પહોંચી ગયા છે. તો મારી પાછળ જોઈ શકો છો લાઇટ હાઉસ, ખૂબ જ સુંદર દ્રશ્યો દેખાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો લાઇટ હાઉસ કેટલું સુંદર દેખાઈ રહ્યું છે અને બાજુમાં જ દરિયા કિનારો છે. દરિયા કિનારો અને લાઇટ હાઉસ સાથે જ છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો લાઇટ હાઉસનો વ્યૂ કેટલું સુંદર આવી રહ્યું છે. પણ લાઇટ હાઉસ બંધ હોવાથી આપણે અંદર જઈ શકતા નથી, માટે આપણે બહારથી જ જોઈ લેશું કેવું છે. આ જુઓ તમે, દરિયા કિનારાનો નજારો કેટલો સુંદર દેખાઈ રહ્યો છે અને આજે વાતાવરણ પણ ખૂબ સરસ છે. તો મિત્રો, દરિયામાંથી ખૂબ જ તાજી અને ઠંડી હવા આવી રહી છે. તો મિત્રો, આ લાઇટ હાઉસ ભરૂચ જિલ્લાના લુવાડા ગામમાં આવેલું છે અને લાઇટ હાઉસનું નામ પણ લુવાડા લાઇટ હાઉસ છે. તમે જોઈ શકો છો, મારી પાસે લાઇટ હાઉસ દેખાય છે અને અહીંયાથી બહુ સુંદર વ્યૂ આપણને મળી રહ્યું છે લાઇટ હાઉસ. અને સામે કિનારો, દરિયા કિનારો પણ ખૂબ સુંદર દેખાય છે અને એની પાળ છે દરિયા કિનારાની, બહુ જ સુંદર નજારો છે. જોઈ શકો છો મિત્રો, અને દરિયામાં પાણી પણ તો પણ દૂર દૂર સામને આપણને દેખાય છે, પણ કેમેરામાં દેખાતું નથી. તમે જોઈ શકો છો, લાઇટ હાઉસનો કેવો વ્યૂ આવે છે. અને કદાચ હમણાં લાઇટ તો એ આપણે જોઈને જશું. મિત્રો, લાઇટ હાઉસનો નજારો ખૂબ જ સુંદર અને અદ્ભુત લાગી રહ્યો છે. નજારો પણ ખૂબ શાંત છે અને મનમોહક છે. અને દરિયામાં જહાજ પણ ઉભેલા છે. આ જહાજ પણ ઉભેલા છે. ખૂબ જ શાંત વાતાવરણ છે. અને આજે તો સૂર્ય નીકળ્યો નથી, તો નીકળી સનસેટ જોઈ શકાય. સામે પણ આપણે જહાજ દેખાય છે. તો આ બધા જહાજ ઉભેલા છે. ખૂબ જ સુંદર નજારો દેખાઈ રહ્યો છે અહીંયાથી અને હવા પણ ખૂબ જ તેજ આવી રહી છે. હવા ખૂબ જ તેજ. આ જો તમે, ખૂબ જ સુંદર નજારો છે. બંધ છે તો આપણે અંદર જઈ શકતા નથી, પણ આપણે બહારથી જ આપણે જોઈ લીધેલી છે. અને આ પૂરું. તો મિત્રો, આ મેં ટાઈમ લેપ્સનો શોટ લીધેલો છે, તે તમે જોઈ શકો છો, કેટલું મસ્ત લાગી રહ્યું છે. વાદળો જાય છે તે ખૂબ જ સુંદર દેખાય છે. મિત્રો, આપણે હવે નીચે ઉતરીશું, નીચેથી જોઈશું અંદર કેવું છે. તો આ જો, આ પથ્થરનું બનેલું છે લાઇટ હાઉસની પ્રોટેક્શન માટે, દરિયાના પાણીથી પ્રોટેક્શન માટે આ બનાવેલું છે. તમે જોઈ શકો છો. નીચે જઈએ. નીચેથી લાઇટ હાઉસનો કેવો વ્યૂ આવે તે આપણે જોઈશું. જુઓ મિત્રો, નીચેનો નજારો ખૂબ જ શાંત છે અને ખૂબ જ સુંદર દેખાય છે. જો તમે, વાતાવરણ કેટલું મસ્ત લાગી રહ્યું છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો નીચેથી નજારો કેવો દેખાય છે લાઇટ હાઉસનો. જુઓ તમે, ખૂબ જ સુંદર દેખાય છે નીચેથી. અને એટલે થોડો વોઇસ ઓછો આવતો છે મારો. તમે લાઇટ હાઉસ નજારો, લાઇટ હાઉસની લાઇટ કદાચ હમણાં ચાલુ થશે તો આપણે એ પણ જોઈશું. અને નજારો આપણે જઈએ આગળ. નજારો એકદમ શાંત દેખાય છે.